ગીર સોમનાથના વિશ્વ વિખ્યાત સોમનાથ મંદિરના પ્રાંગણમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ત્રિદિવસીય પોલિયો બુથ શરૂ કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી આવતા યાત્રાળુઓના બાળકો પોલિયો રસીકરણથી વંચિત ન રહે તે માટે આરોગ્ય વિભાગ તથા આશા વર્કર બહેનો બૂથ પર કાર્યરત છે. યાત્રાળુઓમાં જાગૃતિ વધારવા માટે આ પહેલ કરવામાં આવી છે.
આશામાં રેખાબેન છે. હું આંગણવાડી વર્કર છું અને અત્યારે સોમનાથનું મંદિર ઉપર 3 દિનો પોલિયો બુથ ચાલુ છે, 12 તારીખથી 14 તારીખ સુધી. અને આશા વર્કર, આંગણવાડી વર્કર અને સોમનાથ મંદિરમાં જે યાત્રિકો બહારથી આવે એના બાળકો વંચિત ન રહી જાય એટલે એને બધા બાળકોને સવારના 8થી સાંજના 5 સુધીના અમે પોલિયોના ટીપા પીવડાવીએ છીએ અને બાળકોને આંગળા ડાબા હાથની આંગળીમાં રાઈટ કરીએ છીએ, ટેલીસીટમાં રાઈટ કરીએ છીએ અને 2 ટીપા એને એમ પીવડાવીએ છીએ અમે. અને અમારું કામ આ 3 દિવસનું હોય છે. સવારે 8થી અત્યાર સુધીમાં અમે બાળકોને 20 બાળકોને ટીપા પીવડાવ્યા છે. સાથે અત્યારે આંગણવાડી વર્કર હેલ્પર બેન છે, આશા વર્કર છે અને હું આંગણવાડી વર્કર છું. અત્યારે અમે 4 જણનો સ્ટાફ છે. મંદિરે 3 દિવસનો બૂથ ચાલુ રહેશે.